ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આયોજિત ગુજરાત કોમન એન્ટ્રન્સ ટેસ્ટ ભરૂચના વિવિધ 17 જેટલા પરીક્ષા કેન્દ્રો પર શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. રાજ્યમાં આવેલી ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજોમાં પ્રવેશ મેળવવા માટે આવશ્યક એવી ગુજકેટની પરીક્ષા ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સ્ક્વોડની નિગરાનીમાં યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં ભરૂચ ખાતે નારાયણ વિદ્યાવિહાર શાળા સહિત કુલ 17 પરીક્ષા કેન્દ્રો પર પ્રથમ જીવવિજ્ઞાન અને ત્યારબાદ ભૌતિક તેમજ રસાયણ અને અંતિમ સેશનમાં ગણિતના વિષયની પરીક્ષા યોજાઈ હતી. ભરૂચ જિલ્લામાં જીવવિજ્ઞાનમાં કુલ 1552 વિદ્યાર્થીઓ પૈકી 19 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા, જ્યારે ભૌતિક અને રસાયણ વિષયની પરીક્ષામાં કુલ 3795 વિદ્યાર્થીઓ પૈકી 40 વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. ભરૂચના પરીક્ષા કેન્દ્રો પર વાલીઓની ભીડ સવારથી જ જોવા મળતી હતી, તો વિદ્યાર્થીઓમાં પણ ગુજકેટની પરીક્ષાના પગલે ઉત્તેજના જોવા મળતી હતી. પરંતુ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા સંપન્ન થતાં વહીવટીતંત્રે પણ રાહતનો શ્વાસ લીધો હતો.
આજરોજ ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટેની યોજાઈ રહેલી ગુજકેટ પરીક્ષામાં અત્રેની નારાયણ વિદ્યાવિહાર શાળામાં 30 બ્લોકમાં 600 જેટલા બાળકો પરીક્ષા આપી રહ્યા છે. ભરૂચ શહેરના 17 બિલ્ડિંગોમાં અંદાજિત 3800 જેટલા વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી રહ્યા છે અને આ ગુજકેટની પરીક્ષામાં સવારમાં ફિઝિક્સ અને કેમેસ્ટ્રીનું પેપર લેવાઈ રહ્યું છે.